હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એકદમ અલગ રીતે બટાકાની સ્લાઇસમાંથી આપણે એકદમ નવી રેસિપી તૈયાર કરવાના છે અને એ પણ આપણે ઘઉંનો લોટ વાપરીને. અને આને કેવી રીતે બનાવવા તો હું ચાલો હું તમને અને બટાકાને ભરવાની ઝંઝટ વગર કે બટાકાને છીણવાની ઝંઝટ વગર અને એકદમ આ રેસિપી આજે આપણે તૈયાર કરીશું નવી રીતે બટાકાને ભરવાની ઝંઝટ વગર બટાકા વડા. તો આ બટાકા વડાને તમારે કેવી રીતે કરવા, તો ચાલો આ વડા આપણે આજે બનાવીશું બટાકાની સ્લાઇસના વડા. તો એના માટે આપણે એની અંદર ઉમેરીશું લીલા ધાણા, લીલા ધાણા અને એક નંગ ડુંગળી લીધી છે અને એક નંગ આપણે લીલું મરચું લીધું છે. અને આ જે તમે મસાલો ઉમેરશો તો એટલા ટેસ્ટી લાગશે ને કે તમે જો નહીં બનાવી હોય તો પણ તમે વારંવાર આ રીતે તમે બનાવવાનું પસંદ કરશો. અને આને બનાવવા પણ ખૂબ જ સહેલા છે ને કે તમારે બટાકાને પીસવાની ઝંઝટ નથી કે બટાકાને તમારે છીણવાની ઝંઝટ નથી અને ફક્ત તમે બટાકાને લીધા અને કોઈ પણ સાધન વગર તમે એને છીણી શકશો અને એની સ્લાઇસ પણ તમે છીણાયેલા જેવી જ કરી શકશો. તો ચાલો હવે ડુંગળી, ધાણા, લીલા મરચાં આપણે અહીંયા કટ કરી લીધા છે. અહીંયા લઈ લીધા છે આપણે જે બટાકા ધોઈને પાણીમાં મૂકેલા છે એને. તો આ રીતે તમે બટાકાની આપણે સ્લાઇસ કરી દઈશું અને બટાકાની સ્લાઇસ થઈ જાય ને કે એટલે આપણે કોઈ પણ છીણી વગર કે છીણવાની ઝંઝટ વગર આને આપણે આ રીતે આપણે એની સ્લાઇસ કરી લઈશું. તો ઝીણી ઝીણી આપણે જે રીતે આપણે છીણતા હોઈએ છીએ એ રીતે જ સ્લાઇસ તૈયાર થશે. તો અહીંયા આપણે બટાકાની આ રીતે ઝીણી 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 સ્લાઇસ કરી લેવાની છે. તો હવે આપણે બધા બટાકા અહીંયા સ્લાઇસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે કોઈ પણ છીણવાની ઝંઝટ વગર કે છીણવાનું નહીં કે પીસવાનું નહીં, તો આ રીતે આપણે વગર છીણીએ બટાકાને છીણી લીધા છે. તો અહીંયા બટાકાને આપણે આ રીતે એને બે ત્રણ પાણીથી આપણે ધોઈ લેવાના છે કે એની અંદર કોઈ કંઈ પણ ધૂળ માટી કચરો હોય તો સાફ થઈ જાય. તો હવે આપણે બટાકાને આ રીતે બે ત્રણ પાણીથી ધોઈ લઈશું અને અહીંયા બટાકા પણ સારી રીતે ધોવાઈ ગયા છે, તમે જોઈ શકો છો. એકદમ ઝીણી સ્લાઇસ આપણે કટ કરી લીધી છે. અને હવે લઈ લઈશું એક બાઉલની અંદર લઈ લઈશું અને બાઉલમાં આપણે એની અંદર ડુંગળી કાપેલી અમે ઉમેરી દઈશું, લીલા ધાણા ઉમેરી દઈશું, અહીંયા લીલા મરચાં આપણે ઉમેરી દઈશું અને બીજા આપણે સૂકા મસાલા ઉમેરીશું એ હું તમને. તો મિત્રો આ રેસિપી તમે જો ન બનાવી હોય તો આ રીતે ટ્રાય કરશો તો ખૂબ સરસ. અહીંયા આપણે ચીલી ફ્લેક્સ લઈ લીધા છે. તમે ચીલી ફ્લેક્સની જગ્યાએ તમે લાલ મરચું પાવડર પણ લઈ શકો છો, પણ આ રીતે ચીલી ફ્લેક્સ ઉમેરશો એટલે ખૂબ સરસ લાગશે. સાથે ચાટ મસાલો લઈ લીધો છે અને હવે અહીંયા આપણે લઈ લઈશું થોડા મરી પાવડર લઈ લઈશું અને મરી પાવડર ના હોય તો તમે બે ત્રણ મરીને પીસીને લઈ શકો છો. અને એક ચમચી આપણે ધાણા પાવડર લઈ લીધો છે અને હવે સાથે ઉમેરી દઈશું અહીંયા આપણે મીઠું.
સ્વાદ અનુસાર મીઠું અને હવે આપણે ઉમેરીશું અહીંયા થોડી હળદર અને સાથે હવે આપણે આને બીજા આપણે ઉમેરીશું અહીંયા આઠ દસ કળી લસણ લઈ લીધી છે અને લસણથી ખૂબ ટેસ્ટ આવે છે. તો આ રીતે હવે આપણે લસણ પીસેલું અંદર ઉમેરી દઈશું. ત્યારબાદ હવે આપણે ઉમેરીશું લોટ ઉમેરીશું. તો અહીંયા લોટ લીધો છે ઝીણો, આપણે રોટલીનો ઘઉંનો લોટ લીધો છે. જો તમે ઘઉંનો લોટ ના હોય તો તમે મેંદો પણ ઉમેરી શકો, પણ મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ ખૂબ સારો એવો હેલ્ધી હોય છે. હવે પછી આપણે બધા લોટ ઉમેરી દીધા છે અને સાથે હવે થોડો બે બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ લઈ લઈશું. હવે આપણે આ બધા લોટ ઉમેરીને સારી રીતે એને હલકા હાથે જ મિક્સ કરવાનું છે અને બહુ વજન દઈને નહીં, નહીં તો શું છે બટાકાની સ્લાઇસ હોય ને એ બધી તૂટી જતી હોય છે. એટલે આપણે બહુ હલકા એટલે ધીમા હાથેથી તમારે એને આ રીતે હવે આપણે એના જો તમે બોલ વાળી દેવા અને આવી રીતે બોલ વાળી અને તૈયાર કરી દેવા. તો આ રીતે તૈયાર કરેલા આ બટાકાના લચ્છા વડા બહુ જ સરસ લાગે છે. અને હવે આ રીતે બધા જ આપણે વાળી દઈશું અને તૈયાર કરી દીધા છે અને તેલ પણ ગરમ કરવા આપણે મૂકી દીધું છે. ત્યારબાદ આપણે હવે તેલ ગરમ કરવા મૂકીશું. અહીંયા જાડી તળિયાવાળી આપણે કઢાઈ લીધી છે, એની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ હલકું ગરમ થયું છે અને થોડું ગરમ થયું છે ત્યાં જ આપણે આ રીતે બટાકાના લચ્છા વડા અંદર આપણે મૂકી દઈશું અને આવી રીતે આપણે જેટલા કઢાઈમાં સમાય એટલા આપણે અંદર મૂકી દઈશું અને જે રીતે આપણે જે રાઉન્ડ વાળેલા છે એ રીતે જ અંદર મૂકીશું અને પછી એને ધીમા તાપે આપણે એને થોડી વાર થવા દઈશું અને પછી એની સાઈડ તમારે કોઈ ચમચી કાંટો લઈને એની આ રીતે સાઈડ છોડાવી દઈ, નહીં તો શું નીચેથી તળિયેથી ચોંટી જાય ને એટલે બળી જાય. એટલે એને આ રીતે તમારે ચમચીથી કે એને ઉલટ પુલટ કરી લેવા. તો આવી રીતના બધા જ તમારે એને ફ્રાય કરી લેવા અને આને ફ્રાય થતાં બે મિનિટેય નથી થતી. તો આ વડાને ફ્રાય થતાં વાર નથી લાગતી અને ફક્ત બે મિનિટની અંદર જ આ વડા તૈયાર થઈ જાય છે. તો તૈયાર છે આજે આપણે જે વડા તૈયાર કર્યા છે વગર સોડા વગર અને ઈનો વગર અને દહીં વગર, તો એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં અને બીજા પણ આપણે સેમ જે પહેલાં રીતે બનાવ્યા એ રીતે અંદર ઉમેરી અને ઉલટ પુલટ કરીને બંને સાઈડ ફ્રાય થાય એકદમ કુરકુરા, તો તૈયાર છે આપણા કુરકુરા લચ્છા બટાકા વડા. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવી હોય તો તમે વિડીયો ક્યાં ક્યાંથી જુઓ છો તો મને ખબર પડે કે મારા વ્યુઅર્સો વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે, તો મને લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો, કોમેન્ટ તો અચૂક કરજો, તો મને ખબર પડે કે મારા વ્યુઅર્સોને મારા વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે આપણે ફરી મળીશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો, હેલ્થ રહો, સ્વસ્થ રહો અને તમારા અને તમારા ફ્રેન્ડ્સ અને તમારા ફેમિલીનું ધ્યાન રાખો. તો તૈયાર છે આપણા નવી રીતે કુરકુરા બટાકાના લચ્છા વડા. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીંયા ખતમ કરું છું. કાલના વિડીયોમાં ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.